આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ગુંદરના લાડવા બનાવવાની રીત. શરીરની કમજોરી, થાક, કમરનો દુખાવો બધું દૂર થઈ જશે આ લાડવાથી. સૌથી પહેલાં આપણે એક વાટકી ઘી લઈશું. ઘી ગરમ થયા પછી ઘઉંનો લોટ એડ કરીશું. 2થી 3 મિનિટ સુધી ઘઉંના લોટને શેકવા દઈશું. ઘઉંનો લોટ શેકાયા પછી બીજી એક વાટકી ઘી એડ કરી અને સરસ રીતે 1 મિનિટ સુધી શેકી લઈશું. હવે આપણે 150 ગ્રામ બાવળિયા ગુંદરનો પાવડર એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણો ગુંદર સરસ રીતે ચડી જાય. 100 ગ્રામ ટોપરાનું છીણ એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું. બધું મિક્સ કર્યા પછી કાજુ, બદામ, દ્રાક્ષ, સૂંઠ, ગંઠોડા પાવડર, કાટલું પાવડર એડ કરીને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈશું અને એક બાઉલની અંદર આપણે કાઢી લઈશું. એ જ કઢાઈની અંદર આપણે 2 વાટકી ગોળ લઈશું. ગોળને સરસ રીતે ઓગળી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે ગુંદનું મિશ્રણ એડ કરીશું. મિશ્રણ ઠંડુ થયા પછી આપણે મીડિયમ સાઇઝના લડ્ડુ બનાવી દઈશું. ટેસ્ટ કરી લઈશું. બહુ મસ્ત બન્યા છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો.